આશા રાખું કે બધા જમીને ફ્રી થઈ ગયા છીએ. તો સ્વાગત છે આપણે ચેનલ LP Mer Vlogsમાં, LP Mer live સ્ટ્રીમિંગમાં. અને ખાસ મિત્રોને જણાવવાનું કે આજે શનિવાર છે અને સવારે રવિવાર છે, તો થોડો ટાઈમ મળ્યો, આપણે લાઈવ થયા છે. તો બધા મિત્રોને ફરી વખત જય માતા, જય સિયારામ. અને બધા લોકોને જે થંબનેલ આપણે રાખ્યું છે એ ખાસ તો જે આપણે કડિયાદરો, જે કચ્છના ધરતી પર એક સુંદર મજાનું રમણીય સ્થળ આવેલું છે, તે રાખેલું છે. તો એ રાખ્યું છે એ માટે કે આપણે એનો વિડીયો પણ અપલોડ કરેલો છે. તો કંઈક નવું જો જોવાની ઈચ્છા હોય તો સુપર નેચરલી વિડીયો આપણે અપલોડ કરેલો છે. અને ફરી વખત બધા મિત્રોને નમ્ર વિનંતી કે જે મિત્રો આપણે લાઈવ ચેનલમાં આવે એ લાઈક કરતા રહે અને કમેન્ટ પણ કરતા રહે. અને પહેલાં જ મિત્રોએ લાઈક કરી દીધું છે, ખૂબ ખૂબ ધન્યવાદ. જે મિત્રો લાઈવ પર હોય એ કમેન્ટ કરતા રહે, જેથી કરીને આપણને ખ્યાલ આવે. તો કેમ છો બધા મિત્રો, મજામાં હશો? અને આપણું લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ કર્યું છે અને ટૂંક સમય પૂરતું જ કરેલું છે મિત્રો. તો જે મિત્રો લાઈવ આવે બધા મિત્રોનો આભાર, સાથે કમેન્ટ પણ કરતા રહે. હાલો, દીપકભાઈ આવ્યા છે. જય રાંદલમાં. દીપકભાઈ, ભાઈ કેમ છો ભાઈ, મજામાં? દીપકભાઈનું સ્વાગત છે આપણી ચેનલમાં લાઈવ સ્ટ્રીમમાં. મિત્રો એક જે કેમ છો ભાઈ મેયરભાઈ, મજામાં ભાઈ છે. જો અત્યારે થોડો ટાઈમ મળ્યો છે તો આપણે લાઈવ થયા છીએ અને બધા મિત્રોને આપણે જેટલા જોઈન્ટ થાય બધા મિત્રો જોડે વાતચીત કરીશું અને નવા નવા આઈડિયા વિશે પણ વાત કરીશું. જે આપણે ચેનલ વિશેનું જે માહિતી આપણે આપી રહ્યા છીએ એને લગતી પણ વાતો કરીશું. જેમ કે હાલમાં જ આપણે બે ત્રણ ગામડાના વિડીયો અપલોડ કર્યા છે, કચ્છ ધરાના વિડીયો અપલોડ કર્યા છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં LP Mer Vlogsમાં. તો આશા રાખું કે બધા મિત્રો ખૂબ આનંદમાં હશે અને લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. તો જે પણ મિત્રો લાઈક કરે છે એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આવી રીતે સપોર્ટ કરતા રહીજો મારા વાલા. બધા મિત્રોનો બાપા સીતારામ સાથે આજની લાઈવ સ્ટ્રીમિંગ આપણે ચાલુ કરીએ છીએ. તો જે મિત્રો કોઈ પણ લોકેશનથી જોડાય મિત્રો, તો તે આપણે કમેન્ટમાં જણાવે. જેમ કે આ દીપકભાઈ આપણે જણાવ્યું જે ગોંડલથી જોડાણા છે.
તો ખૂબ ખૂબ આભાર જે મિત્રો લાઈવ સ્ટ્રીમિંગમાં જોડાય એ બદલ. અને હાલમાં જ આપણે માતાજીનું પર્વ એટલે કે નોરતાનું સમાપ્તિ થઈ છે. હવે પછી દિવાળીનો તહેવાર આવશે, ત્યાર પછી જૂનાગઢની પરિક્રમા આવે છે. એ રીતે ડે બાય ડે જે જે પણ ફેસ્ટિવલ તહેવારો આવે છે, ઉત્સવો પર્વ આવતા રહેશે, એ પ્રમાણે આપણે વિડીયો પણ અપલોડ કરતા રહીશું, માહિતી આપતા રહીશું અને એ પણ પરફેક્ટ માહિતી આપવાની કોશિશ કરીશું મિત્રો. અને કાલે પણ એક જગ્યાએ આયોજન છે, તો તેનું પણ આપણે અપડેટ લગભગ બપોર સુધીમાં આપી દઈશું. તો બધા મિત્રોનો આ જે સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. અને હાલમાં જ જે નવું નવું કાલે અમે જવાના છે એક જગ્યાએ શૂટિંગમાં. ક્યારેક પાછા ગોંડલ પધારજો. આ વખતે ભાઈ યાદ કર્યા હતા તમને, એટલે શ્યોર આપણે યાદ કરીશું ને તમને પણ માહિતી આપશું, અગાઉ ઇન્ફોર્મ કરીશું ભાઈ. બક્કાભાઈ પરમાર, વિનોદભાઈ કેશાભાઈ પરમાર, ગામ દેગામ. વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય સીતારામ. તો બક્કાભાઈ જોડાણા છે આપણે દેગામથી, મતલબ દેગામ આણંદ સાઈડ, પંચમહાલ સાઈડથી કે આણંદ સાઈડ, મહેસાણા બાજુથી જોડાણા છે એવું લાગે છે. દેગામ સાઈડ કદાચ એ બાજુ આવેલું છે. તો બક્કાભાઈનો ખૂબ ખૂબ આભાર ભાઈ, અને સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogsમાં. ધ્રુવભાઈ ઠાકોર છે, ઠાકોર સેના લીંબડીથી. તો જય માતાજી, જય દ્વારકાધીશભાઈ, ખૂબ ખૂબ આભાર આપણી ચેનલમાં જોડાવા બદલ. બક્કાભાઈ પરમાર ગાંધીનગર, ઓકે, આ એવું લાગે તો એ સાઈડનો જ છે. તો ગાંધીનગરથી જોડાણા છે દેગામ બક્કાભાઈ પરમાર. તો મારા વાલા જે પણ મિત્રો જોડાય છે લાઈવમાં, તો લાઈક પણ કરતા રહે. અને બધા મિત્રોનું ફરી વખત સ્વાગત છે આપણી ચેનલ LP Mer Vlogsમાં, LP Mer live સ્ટ્રીમિંગમાં. તો ધ્રુવભાઈ અને બક્કાભાઈનો ખૂબ ખૂબ આભાર મારા વાલા. અને શંભુભાઈ પરમાર ટાઢાવડથી, શંભુભાઈ રાજપૂતના જય ગુરુદેવ, જય ગુરુદેવ ભાઈ, જય ગુરુદેવ. સ્વાગત છે અમારી ચેનલ LP Mer Vlogsમાં. તો બધા મિત્રોનો જય માતાજી, ખૂબ ખૂબ આભાર મિત્રો, તમે અમારી ચેનલમાં જોડાવશો અને કમેન્ટ પણ કરો છો. બક્કાભાઈ ખુશ થયા છે. ખૂબ ખૂબ આભાર ભાઈ અમારી ચેનલમાં જોડાવા બદલ. શું ચાલે છે બધા મિત્રોનો?
આ રીતે મિત્રો, આપણે મોટે ભાગે ચેનલમાં જે આપણું જે કલ્ચર છે એને લગતા આપણે ચેનલમાં વિડીયો અપલોડ કરતા રહીશું અને નવા નવા જે ધાર્મિક સ્થળોને લગતા વિડીયો, ઉત્સવને લગતા વિડીયો, તહેવારને લગતા વિડીયો અને ગામડાને લગતા વિડીયો, જૂનવાણી કલ્ચરના વિડીયો પણ આપણે અપલોડ આ ચેનલમાં કરીએ છીએ અને બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રો સારો એવો સપોર્ટ કરી રહ્યા છે, એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જે પણ મિત્રો કંઈ કહેવા માગતા હોય તો કમેન્ટમાં જણાવી શકે છે. તો બધા મિત્રો સારો એવો સપોર્ટ કરી રહ્યા છે અને બધાએ કમેન્ટ પણ કરી છે, પણ લાઈક હજી ઓછા છે મિત્રો. પણ કંઈ વાંધો નહીં, આપણે વાતચીતનો દોર આગળ ચલાવીએ. અને જે હાલમાં જ આપણે એક અમારા ગઢવીભાઈનો એક વિડીયો, માતાજીનો ગરબો, એ પણ અપલોડ કર્યો છે. કારણ કે એ ગઢવીભાઈ અમારે છે એ અમારા ઓફિસના જ ભાઈ છે, મહેતાજી છે અને ગઢવી છે, એટલે એના જે ગાવાનું, ભજનનું, દુહાછંદમાં શોખ હોય જે સ્વાભાવિક છે. તો એનો પણ આપણે વિડીયો અપલોડ કર્યો છે, કારણ કે એનો ઘણી વખત આવે, એનો ભાવ જોઈને આપણને એવું લાગે કે ચલો આપણે એનો પણ ઈચ્છા પૂરી કરીએ. અને કિરણ ઠાકોર, હા બોલો. તો કિરણને ઠાકોરને જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું પણ અમારી ચેનલમાં જોડાવા બદલ. તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનું અને લાઈક મિત્રો કરતા રહે. જે સુધીમાં ચાર મિત્રોએ લાઈક કરેલું છે અને જે પણ મિત્રો નવા જોડાય અને એવું લાગે કે આ ચેનલમાં જોડાવા જેવું છે તો welcome છે ભાઈ. કારણ કે આ એક વસ્તુ જે શોખથી તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને એકબીજાના કહેવાથી કરો, એમાં જમીન આસમાનનો ફેર છે મિત્રો. કિરણ ઠાકોર, મજામાં, કેમ છો? હાય લખેલું છે યાર, પછી કંઈ કીધું નથી, પણ ક્યાંથી જોડાણ હશે જે બતાવે તો આપણા યુટ્યુબ મિત્રોને પણ માહિતી મળતી રહે. તો હાલમાં મિત્રો 15 મિત્રો લાઈવમાં જોડાણા છે.
તો જેટલા મિત્રો જોડાણા છે લાઈવમાં, બધાનું ફરી વખત સ્વાગત છે LP Mer Vlogs ચેનલમાં. બધા મિત્રોને જય માતા, જય સિયારામ. અને કમેન્ટ કરતા રહે મિત્રો, કમેન્ટ થ્રુ એકબીજાની માહિતી મળતી રહે. અને આ કિરણ ઠાકોર જે ક્યાંથી જોડાણા છે આપણી ચેનલમાં, તો તેમને પણ જણાવવા વિનંતી. અમારે રવિભાઈ આજે આવ્યા નથી લાઈવ પર, મોસ્ટ ઓફ તો હોય છે, પણ આજે કોઈ અગવડતાને લીધે કદાચ નહીં આવ્યા હોય. જે જે મિત્રો લાઈવ આવે છે એ જોડાતા રહે, કમેન્ટમાં પણ જણાવતા રહે. હાલમાં આપણા યુટ્યુબ પરિવાર મિત્રોમાં ઓનલાઈન 18 મિત્રો જોઈ રહ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર વાલા. બક્કાભાઈ જતા રહ્યા લાગે છે લાઈવમાંથી. ધ્રુવભાઈ ઠાકોર પણ જતા રહ્યા છે, કિરણ ઠાકોર એ પણ જતા રહ્યા છે. હાલમાં લાઈવ જે મિત્રો છે એ જણાવવા વિનંતી. દીપકભાઈ છે લાઈવમાં. દિવાળી આવી ગઈ લાગે, ધીમે ધીમે ફટાકડા ફૂટે છે અમારે. તો હાલમાં તો મિત્રો આ રીતનું આપણી ચેનલમાં ધીમે ધીમે વિડીયો અપલોડ ટાઈમ મળે એ પ્રમાણે કરતા રહીએ છીએ. બક્કાભાઈ ગયા નથી, વાહ ભાઈ વાહ, સારું કહેવાય ભાઈ. બોલો, કંઈ બીજી વાતચીત કરવા માગો છો આપણા યુટ્યુબમાં લાઈવ ચેનલમાં? તો ગાંધીનગરથી શું કરો છો તમે? ખેતી કરો છો, કોઈ જોબ કરો છો? તો જણાવવા વિનંતી. દેગામમાંથી જોડાણા છે આપણે બકાભાઈ. એક.
સોરી ભાઈ, થોડો કામ માટે ગયો. કેટરસનું કરું છું. વાહ ભાઈ વાહ, તો તો હમણાં તમારી સિઝન આવશે દિવાળી પછી, હે બકાભાઈ? કેટરસનું કરો છો, ખૂબ સારું એવું કામ કરી રહ્યા છો ભાઈ. દિવાળી પછી લગ્નની સિઝન ચાલુ થાય છે એટલે તમારે કામ ચાલુ થઈ જશે. ખૂબ સારું કહેવાય બકાભાઈને. તો ચલો મિત્રો, અત્યારે આપણે લાઈવ સ્ટ્રીમિંગમાં પૂરું કર્યું છે અને બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, શુભરાત્રિ, જય હિન્દ, જય ભારત મિલો.